ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા અને સહાય માટે એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન એક મહત્વપૂર્ણ સેવા છે. આ હેલ્પલાઇન દ્વારા મહિલાઓને શારીરિક, માનસિક, જાતીય કે આર્થિક હિંસા જેવી પરિસ્થિતિઓમાં મદદ અને માર્ગદર્શન આપવામાં આવે છે. આ સેવા ચોવીસ કલાક ઉપલબ્ધ છે અને જરૂરિયાતમંદ મહિલાઓને તાત્કાલિક સહાય પૂરી પાડે છે. ગત વર્ષે કચ્છ જિલ્લામાં કુલ બસો અઠ્ઠોતેર મહિલાઓએ એકસો એક્યાસી હેલ્પલાઇનની મદદ મેળવી હતી, જે પૈકી બસો દસ કેસમાં સમાધાન કરાવવા અભયમની ટીમ સફળ રહી હતી. ભુજમાં એકસો એક્યાસી અભયમના મહિલા કાઉન્સિલર તરીકે ફરજ બજાવતા પ્રવીણાબેન પારગીએ જણાવ્યું હતું કે એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇનનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને તાત્કાલિક બચાવ, સલાહ અને કાઉન્સેલિંગ દ્વારા મદદરૂપ થવાનો છે. આ સેવા દ્વારા મહિલાઓને કાનૂની જોગવાઈઓની પ્રાથમિક માહિતી, સરકારી યોજનાઓની માહિતી અને અન્ય જરૂરી માર્ગદર્શન આપવામાં આવે છે. આ હેલ્પલાઇનનો ઉપયોગ રાજ્યની કોઈ પણ મહિલા કરી શકે છે અને તેમની ઓળખ ગુપ્ત રાખવામાં આવે છે. આ સેવા દ્વારા અત્યાર સુધીમાં લાખો મહિલાઓને મદદ મળી છે અને તે મહિલાઓ માટે સંકટ સમયે સહાયરૂપ સાબિત થઈ છે. મહિલાઓની સુરક્ષા અને સશક્તિકરણ માટે એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન એક મહત્વપૂર્ણ પગલું છે, જે તેમને નીડર અને સ્વતંત્ર જીવન જીવવામાં મદદરૂપ બને છે. ગત વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કચ્છ જિલ્લામાં કુલ બસો અઠ્ઠોતેર મહિલાઓએ અભયમ પાસેથી મદદ માંગી હતી, જે પૈકી બસો દસ કેસોમાં સમાધાન કરાવવામાં અભયમની ટીમને સફળતા મળી હતી.
આપણે જોઈએ છીએ કે મહિલાઓને ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે અને સરકારે પણ મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ છે, સેવાઓ છે બહાર પાડી છે, પણ કેટલીક મહિલાઓ એવી હોય છે જેમને એવી સેવાઓ વિશે ખ્યાલ નથી હોતો. એમાંની એક સેવા છે વન એટ વન, જે ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે. જેમાં અમે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં અમને ટોટલ બસો ઇઠ્યોતેર જેટલા કેસ આવેલા છે, જેમાંથી અમે બસો દસ સમાધાન કરાવ્યા છે. એવી જ રીતના અમુક અમને જે ક્રિટિકલ કેસ આવે છે, જેમાં અમે પોલીસની પણ મદદ લઈએ છીએ. અને અમુક સમયે એવું પણ બનતું હોય છે કે બહારથી બહેનો અહીંયા આવી ગયા હોય છે, એમને આશ્રયની જરૂર હોય છે, ત્યારે અમે મહિલા કલ્યાણ કેન્દ્ર અથવા ઓએસીમાં રિફર કરી અને એમને જે ફેમિલી હોય ત્યાં આગળ એમને પહોંચાડી દઈએ છીએ. એવી જ રીતના કસ્ટડી રિલેટેડ ઇસ્યુ હોય તો પણ અમે ત્યાં જઈને એમને સમજાવીએ છીએ કે બાળકને આવી રીતના માતાની જરૂર હોય છે. જો ભાઈ સમજી જાય તો ઠીક છે, નહીં તો અમે આગળ એમને કાનૂની કાર્યવાહી કરાવીએ છીએ, કાં તો પછી કોર્ટમાં એમને જઈ અને બેનને એવી રીતના સમજૂતી આપીએ છીએ કે આવી રીતના તમે કોર્ટમાં જાઓ અને તમે અરજી કરી અને બાળક મેળવી શકો છો. આવા કેસીસમાં હોય તો જ્યાં સુધી હોય તો તમે એકસો એક્યાસીમાં ફોન કરી અને મદદ મેળવી શકો. તમે અમારે આ મહિલા હેલ્પલાઇન છે જે ચોવીસે કલાક તમારી સેવા માટે ઉપલબ્ધ હોય છે. તમે ક્યારે પણ ફોન કરી અને અમારી થ્રુ તમે મદદ મેળવી શકો છો. ક્યારેક એવું છોકરીઓને અમુક સમસ્યાઓ છે, જેમ કે છેડતીના કેસીસમાં, તો એવું હોય તો કોઈ તમારો પીછો કરતું હોય એવું લાગે તો તમે એકસો એક્યાસીમાં ફોન કરી અને મદદ મેળવી શકો છો. જો બાય ચાન્સ અમે જો બીજા કેસમાં હોઈએ તો ત્યાં આગળ તમને પોલીસ કાં તો સી ટીમને મોકલી અને તમારી મદદ કરી શકીએ છીએ. એવી જ રીતના અમારી એકસો એક્યાસીમાં તમે પ્લે સ્ટોર પર જઈને અભયમ કરીને એવી એપ્લિકેશન આવશે, જે તમે ડાઉનલોડ કરી શકો છો. ક્યારેક એવું બનતું હોય કે તમે એડ્રેસ આપવાની હાલતમાં ન હો, તો તમે એકસો એક્યાસીમાં ડાયરેક્ટ ત્યાં ફોન કરશો તો તમારું લોકેશન છે અને એડ્રેસ છે એ અમને ત્યાં ડાયરેક્ટ મળી જશે. એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન છે, જે અમે પીબીએસસી, મહિલા કલ્યાણ કેન્દ્ર અને ઓએસસી બધી શાખાઓ અમે મળીને જ કામ કરીએ છીએ. એટલે તમે એકસો એક્યાસીમાં ફોન કરી અને કંઈ પણ માહિતી, કંઈ પણ સમસ્યા હોય અમને કહેશો તો એ અમે તમને મદદ કરી શકશું.